નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ દેવમુરારી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે સાવ નવા જિલ્લામાં, કરછ જિલ્લાના ભુજ તાલુકાના અટલનગર ગામે આપણે એક S2S harvest એટલે કે અનિલભાઈ વઘાસિયાની માર્ગદર્શન હેઠળ આપણે 160+ વેરાયટીનું આપણે આજે નિદર્શન ગોઠવેલું છે, બરોબર? કે ભાઈ અલગ અલગ વિસ્તારના અલગ અલગ ખેડૂતોને નવું જાણવા મળે કે ભાઈ કેટલી માર્કેટમાં વેરાયટી છે, કઈ વેરાયટી છે, કઈ કંપનીની છે, કેના ભાવ સારા આવે. તો આપણે અહીંયા ઘણી બધી અલગ અલગ કંપનીની વેરાયટી જોઈ શકીએ છીએ કે ભાઈ ઘણાના ફ્રૂટમાં પણ ફેરફાર છે. તો ઘણું બધું આપણે નવું નવું આમાં શીખવા મળે. તમે જોઈ શકો છો કે ભાઈ 120 પ્લસ 160+ વેરાયટી છે, બરોબર? આમાં તમે જ્યાં જોવો ત્યાં નકરી વેરાયટી વેરાયટી. એટલે આપણે આમાં જોઈ શકીએ છીએ કે ભાઈ તમે માહોલ જો, અત્યારે ખેડૂતો ધીમે ધીમે આવવા પણ મળ્યા છે. તો બધા ખેડૂત મિત્રોને આપણે જણાવીએ છીએ કે ભાઈ અત્યારે આધુનિક ટેકનોલોજી, બરોબર, કે જે નવા નવા જીનેટિકલી વાળા નવા નવી નવી ટેટીની વેરાયટી, નવી નવી તરબૂચની વેરાયટી અને S2S એટલે કે ભાઈ અનિલભાઈ વઘાસિયાનું માર્ગદર્શન હેઠળ તમે આજે તેનો સંપર્ક કરો અને એકેડિયન સી પ્લાન્ટ કંપનીના પ્રતિનિધિ તરીકે હું તમને ભલામણ કરું છું કે ભાઈ આપણે આજે S2S છે, બરોબર, તેની સાથે તમે જોડાઓ, નવું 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 શીખો અને નવું નવું આપણા ખેતર લગી પહોંચાડો, બરોબર? તો કારણ કે ભાઈ આજે આપણે અદ્યતન પદ્ધતિ આપણી લગી પહોંચતી નથી, તો આપણે પહોંચાડીએ નવા નવા બિયારણ, નવા નવા ખાતર, નવી નવી દવા, અવનવી દવાનો આપણા ખેતરમાં પ્રયોગ કરે. અને એક મસ્ત મજાની વાત કહું કે ભાઈ આપણું ખેતર છે એ જ આપણી લેબોરેટરી છે, બરોબર? અને ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય. આભાર. જય હિન્દ, જય ભારત.